સુરત શહેરના પાંદેસરા વિસ્તારમાં એક ખાનગી હોસ્પિટલમાં ડોક્ટર પર હુમલો કરનાર દર્દીના સંબંધીએ હોસ્પિટલમાં આવીને હોબાળો મચાવ્યો હતો આ દરમિયાન તેઓ ડોક્ટરની ચેમ્બરમાં ઘુસી ગયા હતા અને એક ડોક્ટરને તમાચો મારી દીધો હતો આ બાબતે મળેલી ફરિયાદ પર પાંદેસરા પોલીસે તરત જ કાર્યવાહી કરી અને હોસ્પિટલના સીસીટીવી ફૂટેજની મદદથી આરોપીની ઓળખ કરી હતી सीसीटीवी पुलिस पुलिस आरोपी ने, ने धर पकड़ थी। स्टेशन विस्तार में आश्रे, एक छे, ड्रीम चिल्ड्रन एंड जनरल मनोज प्रजापति एम एक रिलेटिव राजकुमार उर्फे बाबा विश्वकर्मा आ त्रन वर्ष ना बालक ने लाई कि था रजुआत जेरी दवा पी लीधी તો એના પછી ડોક્ટરે સલાહ આપી કે એમને એડમિટ કરવું પડશે અને કદાચ જો મરીજ સિરિયસ હોય તો એમને બીજી જગ્યા પર રેફર કરવું પડી શકે છે તો આ પછી આ લોકોએ ઈલાજ નથી કરાવ્યા અને ત્યાંથી જતા રહ્યા પછી થોડા સમય પછી વાપસ આવીને આ ડોક્ટરથી માથાકૂટ કરેલ કે તમને ખોટી સલાહ આપી છે અને એમને માર માર્યો તો આ ઘટનાની જાણ થતા જ પારનેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી લીધી છે અને આરોપીને અટક કરવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે